દોસ્તો, ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં નિધન થયું હતું. ત્યારબાદ અનેક લોકોના મનમાં એવા સવાલો થતા હોય છે કે વિજયભાઈ રૂપાણીને ગાડી બંગલાઓ કેટલા છે? દોસ્તો, શું તમારા મનમાં પણ એવો સવાલ થઈ રહ્યો છે કે આખરે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના જે સંપત્તિ છે કેટલી છે અને આખરે એમનો જે કઈ આલિશાન બંગલો છે ક્યાં આવેલો છે, કેટલી ગાડીઓ છે? આ તમામ સવાલો અલગ અલગ યુઝર્સ કોમેન્ટ બોક્સમાં લખતા હોય છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને વિજયભાઈ રૂપાણી સાથે જોડાયેલી એમના બંગલાની વાતો, આખરે આખરે હવે કોણ રહેશે એમના આ બંગલામાં, ત્યારે આ તમામ બાબતો વિશે જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. એવા પણ સમાચાર છે કે રાજકોટમાં આવેલો એમના બંગલો છે, હવે એમાં તાળું પણ લાગી શકે છે. ત્યારે આ તમામ બાબતો વિશે જાણવા વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર જો દોસ્તો તમે પહેલી વાર આવ્યા હોય અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અમદાવાદની આ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું નિધન થાય છે. ત્યારબાદ એમનો દીકરો જે અમેરિકામાં રહીને અભ્યાસ કરી રહ્યો હતો અને દીકરી જે છે રાધિકા રૂપાણી લંડનમાં રહીને અભ્યાસ કરી રહી હતી. ત્યારે પિતાના અવસાનની જાણ થતાં જ દીકરો વૃષભ રૂપાણી જે તાત્કાલિકના ધોરણે દોડી આવે છે, એમના પિતાનું જે અંતિમ વિધિ છે તમામ વસ્તુઓ પૂર્ણ કરે છે, અંતિમ વિધિઓ પૂર્ણ કરે છે. રાજકોટમાં વિજયભાઈ રૂપાણીના પાર્થિવ દેહને, પાર્થિવ શરીરને ફેરવવામાં આવે છે. ત્યારબાદ એમનું જે કાંઈ શોક સભાઓ છે અલગ અલગ જગ્યાએ એ પણ પૂર્ણ થાય છે. ત્યારે રાજકોટમાં આવેલું એમનું નિવાસ સ્થાન છે ત્યાં હવે સોપો પડી ગયો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે અચાનક વિજયભાઈ રૂપાણીના અવસાન થતાની સાથે જ આ તમામ જગ્યાએ સોપો પડી ગયો છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં સાથે તમને એ પણ જણાવી દઈશું કે આખરે હવે એમના મકાનમાં કોણ રહેશે. દોસ્તો, આપણે જાણીએ છીએ કે રાજકોટમાં આવેલો એમનો આલિશાન બંગલો છે એ પોતાનું વતન છે, ત્યાં જ તેઓ રહેતા હતા અને અચાનક નિધન થતાની સાથે જ હવે ત્યાં પણ તાળા લાગવા જઈ રહ્યા છે. ત્યારે દીકરો વૃષભ રૂપાણી જે અમેરિકામાં રહીને અભ્યાસ કરે છે તો દીકરી રાધિકા રૂપાણી જે છે એ લંડનમાં રહીને અભ્યાસ કરી રહી છે. ત્યારે વિજયભાઈ રૂપાણીનો પરિવાર આમ જોવા જઈએ તો તેઓ બધા જ આઉટ ઓફ કન્ટ્રીમાં રહે છે. ઘણા બધા સગા સંબંધીઓ પણ ભારતની બહાર રહે છે. એવા સમયે આ ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી એક સંવેદનશીલ વ્યક્તિ હતા. પોતાની દીકરીએ પણ એમના પિતા વિશેની વાતો રજૂ કરી હતી, એમાં એમણે પોતાના પિતાના ભાવો રજૂ કર્યા હતા. ત્યારે સમગ્ર પરિવાર જે છે રાજકોટમાં રહેતો હતો. આમ એમનું મકાન જો વાત કરવામાં આવે તો સરકારી મકાન પણ હોય છે જે ગાંધીનગરમાં સ્થિત હોય છે. આ સાથે સાથે તેમનો પરિવાર જે છે એ રાજકોટ ખાતે રહેતો હતો અને દીકરા દીકરીઓ તો વિદેશમાં રહીને અભ્યાસ કરતા હતા. લંડનમાં રહેતી દીકરીને જ મળવા જઈ રહ્યા હતા. તે સમયે તેઓ રાજકોટમાં રહેતા હતા અને જે કાંઈ પણ કાર્યો છે રાજકોટમાંથી કરતા હતા. દીકરી રાધિકાને મળવા માટે જ્યારે લંડન જવા નીકળે છે ત્યારે જ આ ઘટના બને છે. એમના વાઇફ એટલે કે અંજલિબેન રૂપાણી પણ લંડનમાં જ એમની દીકરી સાથે હતા. ત્યાં બંને તેઓ એ વિજયભાઈ રૂપાણીનો ઇંતજાર કરતા રહ્યા અને વિજયભાઈ રૂપાણીએ અનંતની વાટ પકડી લીધી. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના ઘર અને બંગલા વિશેની વાતો કરી છે. આખરે એમની ગાડીઓ પણ ઘણી બધી છે. આ ગાડીઓમાં એમનો કિંમતી નંબર પણ હતો જે બાર જીરો છ હતો. આપણે જાણીએ છીએ એ જ એમના મોતની તારીખ હતી. દોસ્તો, આવું તો એમણે વિચારેલું પણ ન હતું, પણ ગાડીઓ તો એમની પાસે સરકારી વાહન પણ એટલા હતા અને પ્રાઇવેટ ગાડીઓ પણ એટલી છે. ત્યારે મુખ્યમંત્રી તરીકે જેઓ નિયુક્ત હતા ત્યારે એમની સંપત્તિ આટલી હોય તો એમાં નવાઈની વાત નથી. એમની સંપત્તિ હજારોમાં નહીં, લાખોમાં નહીં, પરંતુ કરોડોમાં હોય છે. ત્યારે દોસ્તો, અહેવાલ મુજબની આ માહિતી આધારિત હોય છે. ત્યારે આપ આ વિશે શું કહેવા માગો છો? હજુ સુધી આપે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ ના પાઠવી હોય તો કમેન્ટ બોક્સમાં આપ ઓમ શાંતિ અવશ્ય લખી દેજો. અને જો દોસ્તો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તો સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.